देवताओं ने जयजयकार किया, कामदेव को पराजित किया। क्या तप में अद्भुत शक्ति रही होगी। और हमने देखा है हमारे जीवन में जो सत्कर्म करते हैं ना, लोग उनका जय जयकार करते हैं। अरे लोग नहीं, जो सत्कार्य करते हैं ना, देवता भी उनकी जय जयकार करते हैं। है? देवलोक में उसकी कीर्ति गाई जाती है। ये सत्कर्मों की महिमा है। खाने से हमारा मंगल हो ना हो पता नहीं, लेकिन दूसरों को खिलाने से दुनिया की कोई ताकत नहीं हमारा कोई अमंगल कर सके। इसीलिए जीवन का एक अंग होना चाहिए सत्कर्म, सत्कार्य, सतप्रवृत्ति, सद्विचार। और दुख इस बात का हुआ कि नारद ने तप का अभिमान आ गया, किसी को नहीं छोड़ता। अस को नहीं जन्मा जुगमाही। इस दुनिया में किसी का जन्म नहीं हुआ कि जिनको अभिमान नहीं आ रहा। सबको कोई ना कोई, कोई ना कोई, कोई ना कोई अभिमान आता है। इस दुनिया में कोई ऐसा व्यक्ति नहीं है जिनको अभिमान नहीं आ रहा।
અસ કો નહીં જગમાં જગમાં।
शाबाश। तुलसी ने कह दिया कोई ऐसा व्यक्ति दुनिया में नहीं है जिनको अभिमान नहीं आ रहा। सबको कोई ना कोई अभिमान अंकुरित हो रहा है। प्रभुता पाई, सामर्थ्य मिला, अभिमान अभिमान। हमने तो ऐसे बहुत लोगों को देखा है।
जब जब होई धर्म की हानि,
भगवान पधारते हैं भाई।
जब जब होई धर्म की हानि, बाढ़ही असुर अधम अभिमानी,
बढ़री शाबाश।
बाढ़ही असुर अधम अभिमानी।
अभिमानियों की जब संख्या बढ़ती है ना, अभिमान किसको आता है? जिनको कुछ मिला है और मेहनत करके, पुरुषार्थ करके जो झुपड़े में से बाहर निकला है, जहां अंधकार था वहां से दीप प्रज्वलित किया, उनको अभिमान नहीं आता। लेकिन बहुत लोगों को हमने देखा है कुछ भी नहीं लेकिन सिर्फ अभिमान है। नारद के जीवन में भी एक घटना हुई, अभिमान। और अभिमान युक्त नारद जी mahadev के पास गए और शिव के सामने जाकर अपनी प्रशंसा, बड़े लोगों के सामने जाकर मौन रहना चाहिए, बड़बड़ाहट नहीं। और स्वयं तो mahadev से बड़ा कौन?
नारद जी अपने स्वयं की प्रशंसा, महादेव ने समझा कि नारद जी अब मौन रहो, आप नहीं बोलना चाहिए। बड़ो बड़ा ने करे, बड़ो मुख से न बोले बोल, हीरा मुख से न कहे કે લાખ અમારા મૂલ। હે, મોટા માણસો કોઈ દી પોતાની જાતે પોતાની બડાઈ ન કરે. પછી ભલે બે જણા નોકરીએ રાખે વખાણ કરવા માટે, બે જણા સાથે રાખે કે ભાઈને વખાણ કરે, એ તો ઠીક, પોલિટિક્સ લોકોનું બે જણા સાથે હોય. भगवान महादेव ने समझाया नारद जी को, नारद जी मौन रहो, आप अपनी प्रशंसा कभी नहीं करना। और जीवन में बहुत सारी बातें ऐसी होती हैं, ગોપ્યમ ગોપ્યમ સર્વથા, જીવનના ચોપડા બધા આગળ ન ખોલાય, ધ્યાન રાખવું. નહીં નહીં, કોઈ દિવસ નહીં, ભૂલથી પણ નહીં. હે? પણ જો પેટમાં વાત સમાતી ન હોય ને હૃદય ભરાઈ ગયું હોય તો પુરારે મળે તો રાવું રેડીએ ન કરીએ અધૂરિયાને દિલડાની વાતો. અધૂરા માણસોને આગળ ચોપડા ન ખોલાય ભાઈ. ભણેલો હોય તેને આગળ ચોપડો ખોલીને બેસાય કે ભાઈ મને થોડુંક શીખવાડ ને, પણ અભણિયાને સામે હું ભણવું યાર. હે?
પુરાને મળે તો
પૂરા મતલબ ડાયા માણસો, પેટવાળા માણસો, કોઠા હૂજવાળા માણસો, આવા માણસો મળે તો તેને આગળ દુઃખની વાત કરાય. અને બહુ હૃદયથી એક પ્રાર્થના કરું છું, દુઃખના ડુંગરા તૂટી પડે કોઈને આગળ આંસુ નહીં પાડતા, હંમેશા હસતા રહેજો. પેલો કાલ અમારે કાંતિભાઈ સાહેબ સરીગામથી આવ્યા હતા ને, એના જીવનની મને ખબર છે. આ માણસ બેંકનો મોટો મેનેજર, આટલી મોટી કંપની ચાલે, એકનો એક દીકરો, અને અશ્વિનને અમે એવો જોયેલો કે એના જેવો કોઈ છોકરો જોવા ન મળે, એવો થનગનાટ ભરેલો. આજે સંપૂર્ણ કંપનીની જવાબદારી એના ઉપર આવી ગઈ છે. પેલે આપણે ટ્રેનમાં જઈએ ને, ગાદી બને ને જયેશભાઈ, ટ્રેનમાં બેસવાની, એને મોટી ફેક્ટરી છે એ લોકોની, બહુ મોટી કંપની છે અને સપ્લાય કરે છે મોટી સંખ્યામાં. આ આ એકલો દીકરો આ બધો કારભાર સંભાળતો અને કોરોનાએ ત્યાં ડેમેજ કરી દીધો. આજે અમે કાલે મેં જોયું, મને ખરેખર બહુ દુઃખ થયું. છતાં પણ એ કાંતિભાઈ સાહેબ એના મુખ ઉપર હંમેશા મુસ્કુરાટ હોય. ગમે ત્યારે ફોન કરો, મજામાં છું બાપુ, એ કે કાંઈ વાંધો નહીં, કે સંભાળી લેશે, કે પોતે ડ્રાઇવિંગ કરીને દીકરાને ફરવા લઈ જાય, જે દીકરો ડ્રાઇવિંગ કરતો હતો. તેથી બહુ હૃદયથી કહું છું, દુઃખના ડુંગરા પર તૂટી પડે ને બધું હારી જાજો, પણ હિંમત નહીં હારતા, ભગવાન તમારી સાથે છે. કોઈ ને કોઈ રીતે ભગવાન પ્રભુ તમારી સાથે છે, હિંમત નહીં હારવાની, બધું હારી જાઓ. હે?
હેજી પુરાને મળે તો રાહુ રે, હેજી પૂરા રે મળે તો રાવું રે, ન કરીએ અધૂરિયાને વાત, પૂરા રે મળે તો રાવું રે.
બોલીએ સાથ મેં.
હે સંતો ભાઈ પૂરા રે મળે તો રાવું રે. હેજી પૂરા રે મળે તો રાવું રે.
આ ભજન બહુ સરસ છે, ગુજરાતી છે આપણું. ખાડા રે ખબોચિયાની ડેડકી શું જાણે સમજર સમુદ્રિયાની લહેર. હે, ખાડા ખબોચિયામાં રહેનારી ડેડકી સમંદરની લહેરને શું જાણે? કુવાની છાયા કુવામાં સમાણી, કોઈને કામ ન આવે. તેથી ભગવાને બે ફદી આપ્યા હોય તો કોઈને મદદ કરજો અને કોઈનો આશીર્વાદ મળી જાય ને તો ભવ પાર થઈ જઈશું. જીવન મળ્યું છે આપણા એકલા માટે નહીં, કોઈના માટે પણ સહી. મહાદેવજીએ નારદજીને બહુ સમજાવ્યા કે નારદ મૌન રહેજો, હવે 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 બોલવાની જરૂર નથી, સામર્થ્ય મળી ગયું છે. દેવતાઓ તમારો જય જયકાર કરે, વાત પૂરી થઈ ગઈ નારદ. દેવતાઓની ક્યાં વાત કરે, હું તમારો જય જયકાર કરું, મારાથી ઉપર કોણ, કોઈ નહીં. હવે તમે મૌન થઈ જાઓ. અને બહુ મોટી પ્રતિષ્ઠા મળે ને પછી જીવન તલવારની ધાર જેવું થઈ જાય, થોડા ચટકી જાય એટલે કપાઈ જાય. હે, જે ઊંચાઈ પર પોગો ને પછી જે જ્યાં પડવું ને, કોઈક સાયકલ લઈને પડે ને તો બહુ ન વાગે, પણ વિમાનમાંથી પડે તો હજી સુધી કોઈ બચ્યો નથી. કોઈ ભાગશાળી હોય બચી જાય. તેથી મહાદેવે સમજાવ્યા નારદજીને કે નારદજી હવે નહીં હો, મૌન રહેજો, ધ્યાન રાખજો, તમે કોઈને આગળ તમારે પોતાના પોતાના વખાણ નહીં કરતા. વિષ્ણુ ભગવાન આગળ તો ભૂલથી નહીં. નારદ વિષ્ણુ ભગવાનને સામે પહોંચી ગયા. વિષ્ણુ ભગવાનની સામે જઈને પોતાના વખાણ કરવા લાગ્યા. અરે વિષ્ણુ ભગવાન સમજી કે આને અહંકાર આવ્યો છે. વિષ્ણુ ભગવાને ઓર સપોર્ટ કર્યો કે નારદ, આપ તમારા જેવું કોઈ હોય કે તમે તો બહુ બહુ મહાન છો. વિષ્ણુ ભગવાનના મુખેથી વખાણ સાંભળતા નારદો ગર્વિતો મુને, નારદના ગર્વમાં વધારો થયો. ઓર અભિમાન, ઓર અભિમાન. અભિમાન એ દરેક દુર્ગુણોનું પ્રવેશ દ્વાર છે. અભિમાન, સરળતા, બસ નમ્ર વિનમ્ર.
नारद जी माया निर्मित नगर में गए। शिलनिधि राजा, इसकी पुत्री विश्वमोहिनी, मन में विचार आया विश्वमोहिनी के साथ विवाह करूं। विवाह करने के लिए दूसरा विचार आया, विष्णु भगवान के पास रूप मांगो। विष्णु भगवान ने रूप दिया, स्वरूप नहीं दिया। विश्वमोहिनी के साथ विवाह करने के लिए नगर में गए। वहां बहुत सारे राजा महाराजा पधारे थे। सबके मन की इच्छा थी कि विश्वमोहिनी मुझे यहाँ पुष्पमाला पहनेंगे। सबको ऐसा कि मेरे जैसा तो कोई है ही नहीं, मैं ही दुनिया में है। જેવી રીતે અરીસાની સામે આપણે ઊભા હોય ને આપણે નક્કી કરીએ કે આપણા જેવો દુનિયામાં કોઈ નથી. અરીસો હંમેશા આવું જ કે તારા જેવો કોઈ રૂપાળો નહીં. અને જીવન જીવવું તો દર્પણ જેવું જીવન જીવવું, સ્વાગત સૌનું, સંગ્રહ કોઈનો નહીં. અરીસો કાચો ને સામે કોઈ ઊભો રહે ને તો એને તો સુંદર દેખાય, એમાંથી હટી જાય એટલે એ ગયો. એટલે બહુ લોકોનો સંગ્રહ ન કરવો અને બહુ સંગ્રહ કરીને જીવવું પણ નહીં. સંપત્તિ કે પછી વાત હોય એનો સંગ્રહ ન કરવો. સંગ્રહ કરવો તો સદગુણોનો સંગ્રહ કરવો. ક્ષમા ચાહો તો હું ગુજરાતી વધારે બોલું છું બહેન પ્રિયંકા બહેન, કારણ કે ક્યાં કે અમારી સામે બધે ગુજરાતી બેઠે ને એના વાઇબ્રેશન મને પણ સ્પર્શ કરતા હોય કે ગુજરાતી બોલ, ગુજરાતી બોલ, ગુજરાતી બોલ, એમ કે અંદરથી એમ કે બોલ બોલ. भगवान mahadev के गण बैठे थे। उसने कहा कि नारद जी क्यों व्यर्थ अभिमान कर रहे हैं, आपका मुख जरा देखें। सरोवर में मुख देखा, जल में वांदर जैसा मुख। इसी समय क्रोध, शिवगणों को श्राप दिया, दोनों राक्षस बन गए। भगवान विष्णु का अनादर अपमान कर दिया। क्रोध थोड़ी देर तक रहता है लेकिन जीवन का बहुत बड़ा अहित करके जाता है। हमारा सबसे बड़ा शत्रु है क्रोध। इसलिए कथा सुनकर आप सबको निर्णय लेना है, कुछ भी हो जाए मैं कभी क्रोध नहीं करूंगा, क्रोध नहीं करूंगी। मुझे दक्षिणा में दीजिए वचन। हम कथा सुनकर दृढ़ संकल्प करते कुछ भी हो जाए लेकिन मैं शांत रहूंगा, मैं कभी क्रोध नहीं करूंगा। तो हमारी जयेश भाई से आयोजित शिव कथा हमारी सफल हो जाएगी। आपका संकल्प एक आहुति बन जाएगी। आपका शुभ संकल्प इस कथा की आहुति बनेगी। इसलिए आज कुछ भी हो जाए संकल्प करे कि मैं कभी क्रोध नहीं करूंगा, मैं शांत रहूंगा। कुछ भी हो जाए मैं शांत रहूंगा। अभी मैं पाकिस्तान के बॉर्डर पर कथा कर रहा था, गुनेर गुफा, तो वहां ऊपर पहाड़ पर मेरे मिलिट्री का एक कैंप था। बहुत सारे मिलिट्री भाई वहां रहते थे। तो सब सब भगवान के भक्त थे और मेरे परिचित थे सभी मिलिट्री वाले, सभी जो अफसर, जो उन्हें कमांडर सभी। तो मुझे वहाँ ले गए ऊपर, वहाँ किसी को जाने की परमिशन नहीं होती। ऊपर में गया तो उसने पहाड़ पर एक सुंदर भगवान mahadev का छोटा सा शिवालय बनाया था। मैंने उसका पूजन किया। सभी मिलिट्री वाले भाई भी सभी अट्ठे कट्ठे बच्चे वो खड़े थे बस सब।
तो उस लोगों ने मुझे कहा कि बापू हम युद्ध करते हैं, पाकिस्तान सामने दिखाई देता है, पद की गतिविधि सब हम सुनते हैं, लेकिन हमको सिखाया जाता है हम जब युद्ध करते हैं तब हम शांत रहते हैं, हम क्रोध नहीं करते। मैंने इस मिलिट्री जवानों को कहा क्यों शांत रहते हैं? तो कि क्रोध करने से, अशांत रहने से निशाना हमारा चूक जाते हैं। कितनी बड़ी बात, देखो जरा, युद्ध करना है तो अभी शांत रहें। કોઈની સાથે ઝઘડવું હોય ને તો શાંતિથી ઝઘડવું, ઝઘડતા નહીં ભલા તેના. આ તો તમને કહું છું કાલે હું. અને ઘરમાં તો કોઈ દી ઝઘડવું જ નહીં, બહુ પ્રાર્થના મારી. ઘરમાં શા માટે ઝઘડો? પતિ સાથે ઝઘડો કરે. આજે સવારે એક પતિ પત્ની મળો તો પત્ની કે ઊભો રહીને સાનું મનો કે, મેં કીધું હા મરી ગયા, કોથળા જેવો થઈ ગયો તેનો પતિ. બોલો, મેં કીધું ભગવાન બચાવે, મેં તો આના કરતા તો નરક આના માટે સારું. મારું બહુ ધ્યાન હોય હું બોલે કે એમ વ્યવહાર કરે છે. કોથળા જેવો પેન્ટે લબડી ગયેલું બિચારો, લબડી જ જાય ને, આ ધમકાવતી ઉઠીને ઉઠીને સીધી સીધી. અને એક વસ્તુ ખૂબ યાદ રાખવી, હિન્દીમાં બોલો, આ મને ગુજરાતીમાં બોલાય જ જશે આજ. એક બાત બહુત હૃદય સે યાદ રખના, जिसके पास से सुख की अपेक्षा रखते हैं उसको कभी दुखी मत करना, कभी नहीं। જેની પાસેથી તમે સુખની આશા રાખો છો એને કોઈ દી ભૂલથી દુખી નહીં કરતા. જેની પાસેથી સુખની આશા રાખીને બેઠા છો એને તમે દુખી કરશો તો તમને સુખ આપવાનું કોણ છે? સમજાય છે ને આ વાત? સમજાય છે ને? હા કે ના? તો હારું, બસ. હા, નારદજી શાંત હો ગયા, ક્રોધ શાંત હો ગયા.